બગદાણાના નવનીત બાલધિયા કેસને લઈને દિવસે ને દિવસે નવા વળાંકો જે છે તે જોવા મળી રહ્યા છે. એક બાદ એક વધુ આરોપીઓ જે છે તેમની પણ ધરપકડો થઈ રહી છે. જયરાજ આહિર જે છે તેમના ઉપર નવનીત બાલધિયાએ આક્ષેપ કર્યા હતા, તેમની પણ પૂછપરછ કરવામાં આવી અને ત્યારબાદ હવે જે બગદાણાના સેવક નવનીત બાલધિયા છે તેમને આવનાર દિવસોમાં ભાવનગરની અંદર કોળી સમાજનું મહાસંમેલન જે છે તે યોજાશે તેવી જાહેરાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે. હવે ભાવનગરમાં આવનાર દિવસોમાં યોજાવા જઈ રહેલા કોળી સમાજના સંમેલનને લઈને સમાજમાં જ બે ફાટા થઈ રહ્યા છે, કારણ કે નવનીત બાલધિયા દ્વારા બોલાવવામાં આવેલા સંમેલનને લઈ કેબિનેટ મંત્રી Kunvarji Bavalia દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તે નિવેદન બાદ ઘણી બધી ચર્ચાઓ જે છે તે થઈ રહી છે, કારણ કે સત્તા પક્ષમાં રહેલા કોળી સમાજના આગેવાનો શું હવે નવનીત બાલધિયા કેસથી દૂર થઈ રહ્યા છે? કારણ કે એક બાજુ પીડિત નવનીત બાલધિયા છે તેમના દ્વારા કોળી સંમેલનની જાહેરાત કરી છે અને આ સંમેલનમાં કોળી સમાજના લોકોને ઉમટી પડવા આહવાન કર્યું છે, ત્યારે હવે બીજી બાજુ રાજ્યના કેબિનેટ મંત્રીએ આ સંમેલન સંમેલનને લઈ નિવેદન આપતા કહ્યું કે કયા હેતુથી સંમેલન બોલાવવામાં આવ્યું છે તે બાબતે હજુ કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. જો કોઈ આપના નામે પણ સંમેલન બોલાવે તો હું સ્વાભાવિક રીતે ન જાઉં તેવું કુંવરજી બાવળિયા દ્વારા કહેવામાં આવ્યું હતું. વધુમાં પણ કુંવરજી બાવળિયાએ કહ્યું કે આ કેસમાં એક તરફ હજુ એસઆઈટી જે છે તે તપાસ કરી રહી છે, જે પણ દોષિતો છે તેને છોડવામાં આવશે નહીં તેવું કુંવરજી બાવળિયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ત્યારે એક તરફ બગદાણા બબાલના પીડિત નવનીત બાલધિયા ન્યાય માટે સંમેલન યોજી રહ્યા છે, તો બીજી તરફ તેમના જ સમાજના મંત્રી કુંવરજી બાવળિયા સંમેલનમાં જવાને લઈ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
અધિકાર માટે ભાવનગરમાં મહાસંમેલન મળવા જઈ રહ્યું છે, શું કહેશો?
એ વાત અલગ છે. એમાં હક અને અધિકારો ત્યાં શેના માટે છે એનો ઉદ્દેશ અથવા તો કોઈ વાતની અમને એ બાબતે કોઈ અમને જાણ કરી અથવા તો એ બાબતે અમને વિશ્વાસમાં લીધા અથવા જાણ થયું અમને હજુ સુધી છે નહીં. એમના બે ચાર લોકો કોઈ જાહેરાત કરી દેતા હોય તો એવું મહાસંમેલન ન કહેવાય.
આમંત્રણ મળશે તો આમંત્રણ મળશે તો જશો કે નહીં?
હવે આમંત્રણ કયા હેતુ સાથે મળે છે એ હશે તો ચોક્કસ જઈશું, પણ એના હેતુને ઉદ્દેશો હોય અમને જાણવા મળે તો જઈએ, એમાં કંઈ વાંધો નથી, સમાજનું છે.
ગોલ્ડભાઈ, હકની જે વાત આવી, સમાજ જે રીતના શિક્ષિત થઈ રહ્યો છે ને એવી પણ માંગ છે કે આગામી સમયમાં મુખ્યમંત્રી કોળી સમાજનો સમાજ આગેવાનો કહે.
જો આ કોઈ કોઈ એક સમાજના માંગણી કરી લઈએ તો એમ મુખ્યમંત્રી ન થઈ, સૌ સમાજના લોકોનો વિશ્વાસ એને સંપાદિત કરવો જોઈએ, વિશ્વાસ જીતવો પડે કે બીજા અન્ય સમાજના લોકોનો પણ જેમાં સહકાર રહે, સાથે રહે અને સૌ સમરસતાના ભાગરૂપે આપણે વાત લઈને આગળ ચાલીએ તો સમજ્યા, સમાજ મોટો છે પણ અન્ય સમાજને વિશ્વાસમાં લઈને ચાલીએ તો એ શક્ય છે.
આપણી વચ્ચે કોલી સમન્વય રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી.
બાકી કોઈ એક સમાજથી મુખ્યમંત્રી,
કુંવરજીભાઈ, જે બગદાણાની જે મેટર છે, એસઆઈટીની કામગીરી આટલા સમયથી છે, પણ હજી સુધી કોઈ તેમના દ્વારા કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આવી નથી.
જો રાજ્ય સરકારે અમે બધા બધા મંત્રીમંડળમાં મારી સાથે છે એ પરસોત્તમભાઈ વગેરે ધારાસભ્યો સહિત અમે માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ મળ્યા હતા અને સાથે ગૃહમંત્રીને પણ આ બાબતે વિગતો સાથે મેં જાણ કરી અને અમે જ્યારે મળ્યા પછી તરત જ એમણે એસઆઈટીની એની રચના કરી, એની જવાબદારીઓ સારી
અનેક નારાજગી અને
હાલો, જે જે વરઘોડી અહીંયા સ્ટેજ ઉપર આવેલા છે એમના જે જે અણવરો સાથે છે એ અહીંયા આવે સ્ટેજે.
રીતે તપાસ માટેની પણ સોંપ્યું, એટલે એ તપાસ કરે છે અને એમાં એ સિવાયના લોકોને પણ એમાં પૂછપરછ માટે બોલાવ્યા છે.
જેટલા અરવણો છે, જેટલા વરઘોડી અહીંયા સ્ટેજ ઉપર આવ્યા છે, બધા અણવરો એમની સાથે રહે.
એમાં જે કાંઈ નીકળશે એ સરકાર પણ એના માટે ખુલ્લા મને છે કે એના માટે પગલાં લેવાશે, કોઈ પણ હોય.
હાલો, ઝડપથી આપણા સમયને માન આપી અને ઝડપથી અણવરો અહીંયા પહોંચો.
સંમેલનમાં આપ ઉપસ્થિત રહેવાના? આમંત્રણ મળે તો ઉપસ્થિત રહેવાના છો તમે?
સમાજનો એ આમંત્રણ ખાસ કરીને આપવાળા કોઈ મિત્રો બોલાવતા હોય તો એમ તો ન જઈએ, પણ એનો હેતુ ઉદ્દેશ શું છે અને
આ નવનીત નવનીતભાઈએ ખુદે જ જાહેરાત કરી છે કે મહાસંમેલન બોલાવ્યું.
ને એ પોતે વ્યક્તિ કાંઈ જાહેરાત કરે તો સમાજ, હું જાહેરાત કરી દઉં તો સમાજને કોઈને વિશ્વાસમાં લીધા વિના હું કહું તો પણ બધા લોકો એમ ભેગા ન થઈ જાય, પણ એનો હેતુ ઉદ્દેશ શું છે એને ધ્યાનમાં રાખીને જો મુદ્દા મુકાય સૌને વિશ્વાસમાં લઈને કરે.
કુંવરજીભાઈ, અત્યાર સુધી આટલા ગઈ પાંચ તારીખે એસઆઈટીની રચના થઈ, આટલા દિવસ થઈ ગયા, આજે પચીસ વીસ દિવસ થઈ ગયા.
જો એના અનુસંધાને એના અનુસંધાને જે લોકોને પૂછપરછ માટે લગભગ છ લોકોનો વધારાના જે ના નામ જે પ્રમાણે એ લોકો આપતા ગયા એ એને બધાને તપાસ માટે બોલાવે છે અને હજુ પણ એમાંથી કોઈને શંકાસ્પદ હોય અથવા આધાર પુરાવા મળે તો હજુ બોલાવવાની એસઆઈટીની તૈયારી છે. અને એ પ્રમાણે માનનીય મુખ્યમંત્રી સાહેબે પણ કહ્યું છે કે આપણે કોઈ પણ આમાં સંડોવાયેલા હશે તો કોઈને આપણે છોડવાના નથી, પણ એનો કંઈક આધાર પુરાવા અથવા તો પુરાવા મળે પગલાં લેવાશે.
સમાજ અપેક્ષા.
કુંવરજીભાઈ, જયરાજ આહિરને પણ બોલાવવામાં આવ્યા હતા. જો તેમની સામે કોઈ પુરાવા મળશે તો કાર્યવાહી થશે જયરાજ આહિર?
જો જો એમાં તો માન્ય મુખ્યમંત્રી સાહેબે અને ગૃહમંત્રી સાહેબે કહ્યું કોઈ પણ વ્યક્તિ આમાં પુરાવો મળશે એટલે કોઈને છોડવાના નથી. પછી એમાં એક્સ વ્યક્તિ હોય કે વાય વ્યક્તિ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એના અનુસંધાને તપાસ અત્યારે ચાલી રહી છે અને એમાં તપાસમાં કાંઈ કાચું ન કપાય એ માટે ખુદ માન્ય મુખ્યમંત્રી સાહેબે પણ બધા ધારાસભ્યો અને મંત્રીની હાજરીમાં વિશ્વાસને ખાતરી આપી છે. પછી આપણે એમના પણ ભરોસો તો રાખવો જોઈએ કે ભાઈ આ તપાસ થઈ રહી, તપાસ બંધ કરી દીધી હોય અને જાહેરાત કરી હોય કે એસઆઈટી અમે સામેલ કરી દઈએ એટલે અહીંથી વિડ્રો કરી લઈએ છીએ અથવા તો એસઆઈટીની તપાસ પૂરી થાય એવી કોઈ જાહેરાત તો કરી નથી, તપાસ ચાલુ છે, બરાબર. આમાં કોઈ અંતર ન થાય એવો કોઈ ઉદ્દેશ લઈને કોઈ સંમેલન બોલાવાતું હોય તો એ સંમેલન તો યોગ્ય પણ નથી, બરાબર. એકાદ બે વ્યક્તિ અમારામાં પણ સામે કોઈ પણ દોષિત હોઈ શકે, જે ગુનેગાર છે એના માટે જે પગલાં લેવાના થતા હશે એમાં રાજ્ય સરકારનું મન ખુલ્લું છે.
બગદાણાની.
ભાવનગરના જે સંમેલનના આયોજક કોણ છે, કયા હેતુથી બોલાવે છે, એ અમારા સૌરાષ્ટ્રમાં સમસ્ત કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ છે માન્ય કુંવરજીભાઈ બાવળિયા, એમને પણ જાણ નથી. હું પણ પ્રદેશમાં હોદ્દેદાર સૌ સમસ્ત કોળી સમાજનો, વેલનાથ સેનાનો અધ્યક્ષ સૌ ગુજરાતનો, અમને પણ જાણ નથી. જાણ નથી ને આ માહિતી અમને છે નહીં ત્યાં લગી તો કયા હેતુથી બોલાવતા હોય, કોણ બોલાવે છે એ અમને કાંઈ મેલે ખબર છે.
કદાચ તમને આમંત્રણ મળશે તો ત્યાં?
એના એજન્ડા શું છે, એનો હેતુ શું છે, એ તો પહેલાં એને ખરેખર સંમેલન બોલાવવું હોય તો જે નોખા નોખા મંડળ હાલે છે, વેલનાથ મંડળ હોય, માંધાતા હોય કે સમસ્ત કોળી સમાજ હોય, એ સમાજની ગુજરાતના આગેવાનોની મિટિંગ બોલાવી જોઈએ કે આપણે આ હેતુથી અમે ભાવનગરમાં સંમેલન બોલાવી રહ્યા છીએ, તો બધાને ખબર પડે ને આનો હેતુ શું છે. પણ આ તો એક બે વ્યક્તિ ભેગા થઈ અને જો બોલાવતા હોય ને જાહેરાત કરી હોય તો એમાં કોઈ પણ પ્રકારની મને પણ જાણ પણ છે.
બગદાણા વિવાદમાં નવનીતભાઈ બાલધિયાને ખરેખર ન્યાય મળ્યો છે ખરા? કારણ કે એસઆઈટી જે છે તો કોઈ પ્રતિક્રિયા આપી નથી રહી.
પણ મુખ્યમંત્રીએ, ગૃહમંત્રીએ એ આખી એક રચના કરી છે અને તપાસ ધમધમાટ ચાલી જ રહી છે. આમાં કોઈ જ્ઞાતિવાદ કે કાંઈ આવતું નથી. આયર સમાજ અને કોળી સમાજ વર્ષો ત્યાં જ્યાં એના કારખાના હોય તોય ભલે, એના ફાર્મ હાઉસ હોય તોય ભલે, એના રિસોર્ટ હોય તોય ભલે, એ બંને કોમ વર્ષોથી આ હળીમળીને રહે છે. અને આમાં પણ કોળી સમાજના કોઈ સંડોવાયેલો હોય કે કોઈ પણ સમાજના સંડોવાયેલો હોય, એ તટસ્થ તપાસ થઈ રહી છે અને ધરપકડી પણ થઈ રહી છે. એટલે આમાં કોઈ બીજી કંઈ ટિપ્પણી કરવાની કંઈ જરૂર હતી નહીં.
એટલે કે હવે આ સંમેલનને લઈ કુંવરજી બાવળિયાનું કહેવું છે કે હક અને અધિકાર માટે બોલાવવામાં આવેલું સંમેલનનો હેતુ શું છે તે જાહેર થવું જોઈએ. ત્યારે કુંવરજી બાવળિયાના નિવેદન બાદ જોવું એ રહેશે કે આ સંમેલનમાં ખરેખર કોણ કોણ હાજર રહે છે અને આ સંમેલન બાદ બગદાણાના સેવક નવનીત બાલધિયાને ન્યાય મળે છે કે કેમ, કારણ કે નવનીત બાલધિયા દ્વારા જયરાજ આહિરના કહેવાથી જ આ હુમલો કરવામાં આવ્યો હોવાનું અનેક વખત કહેવામાં આવ્યું છે. તેમના પગલે એસઆઈટી છે તેમના દ્વારા પણ જયરાજ આહિરની પણ પૂછપરછ કરવામાં આવી હતી. તેમને પણ ભાવનગર રેન્જ આઈજી ખાતે બોલાવવામાં આવ્યા હતા. લાંબી પૂછપરછ બાદ તેમણે પણ કહ્યું હતું કે ન્યાયતંત્ર ઉપર તેમને ભરોસો છે. ત્યારે હવે આ બગદાણાની બબાલમાં જે સંમેલન થવા જઈ રહ્યું છે તે સંમેલન બાદ હવે આ કેસની અંદર શું નવો વળાંક આવે છે તે પણ જોવું રહેશે. હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો swaraj અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.